નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. ઝઘડિયા તાલુકાના ધારોલી વાસણા વિસ્તારના અગિયાર જેટલા ગામોમાં અનિયમિત વીજળી પુરવઠાના કારણે ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું. નિયમિત સમારકામ નહીં થતું હોવાના કારણે વારંવાર વીજળી ડૂલ થઈ જાય છે અને લોકોને તથા મૂંગા પશુઓને પીવાના પાણીની સમસ્યા ઊભી થાય છે. ઝઘડિયા તાલુકા મથકે આવેલ વીજ કંપનીની કચેરીના કાબા હેઠળ ઝઘડિયાથી લઈ મુલત સુધી, ઝઘડિયાથી લઈ ધારોલી પડવાણિયા સુધી સબ સ્ટેશન તથા ફીડરો કાર્યરત છે. ઝઘડિયા કચેરીની બેદરકારીના કારણે તમામ સબ સ્ટેશન તથા ફીડરોની સમયસર મરામત નહીં થતી હોવાના કારણે વરસાદના સામાન્ય ઝાપટામાં પણ વીજળી કલાકો સુધી ડૂલ થઈ જાય છે, જેના પગલે આજ રોજ ઝઘડિયા તાલુકાના ધારોલી સબ સ્ટેશન હેઠળ આવતા આબોસ, શિયાલી, વાસણા, પડાલ, નવાગામ, મોતલાવ, બોરજાઈ દરિયા, કુડિયા ડુંગર જેટલી ફીડરોમાં જ્યોતિગ્રામ યોજના હેઠળ વિસ્તારની વીજ લાઇનના ગ્રાહકો આજ રોજ ઝઘડિયા વીજ કંપનીની કચેરી ખાતે આવ્યા હતા અને નાયબ એન્જિનિયરને ઉગ્ર રજૂઆત કરી હતી. આ બાબતે ધારોલીના દિલીપ વસાવાએ જણાવ્યું હતું કે જ્યારથી આ વીજ લાઇનોના વિસ્તાર નખાય છે ત્યારથી ધારોલી સબ સ્ટેશન હેઠળ આવતા દસથી વધુ ફીડરો પર સમયસર સમારકામ કરાવવામાં આવતું નથી, જેના કારણે આવનારા સામાન્ય પવનમાં અથવા વરસાદી ઝાપટામાં વીજળી કલાકો સુધી ડૂલ થઈ જાય છે. ફરિયાદ કર્યા બાદ પણ કોઈ તેનું સમારકામ કરાવાતું નથી, જેની સામાન્ય ફોલ્ટમાં પણ કલાકો સુધી વીજ પ્રવાહ યથાવત હતો. તેમણે માંગણી કરી હતી કે ધારોલી સબ સ્ટેશન હેઠળ આવતા તમામ ફીડરોનો સમયસર સમારકામ થાય અને વીજ પ્રવાહ રેગ્યુલર મળતો હોય. આવનારા દસ દિવસમાં આનું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે સરકાર સુધી આની રજૂઆત કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
આજરોજ અમે આ ઝઘડિયા જીબી મુકામે જે એન્જિનિયર છે પરમાર સાહેબ, એમને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને રજૂ રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે અમારા ધારોલી જે મુકામે સબસ્ટેશન છે એમાં આંબોસ ફીડર છે, દરિયા ફીડર છે, શિયાલી ફીડર છે, વાસણા ફીડર છે, પડાલ ફીડર છે, મોરતલાવ ફીડર છે, નવાગામ ફીડર છે, એમ ઘણા ફીડરો આવેલા છે. આજે આ ફીડર જે છે એનાથી જે ગામડોમાં લાઇટ નથી આવતી, જે મેન્ટેનન્સનો અભાવ છે, જે મેન્ટેનન્સ થતું નથી, અપૂરતો વીજળી પુરવઠો મળે છે. એટલે આજે અહીંયા તમે જુઓ, દરેક ગામમાંથી દરેક માણસો આજે જે પાણી પીવાની હાલાકી છે, જે મૂંગા જાનવરોને તકલીફ પડે છે પાણી પીવાની, એના માટે આજે અમે બધા ગામડાઓ ભેગા થઈને આજે અહીંયા ઝઘડિયા જીબી મથકે આવ્યા હતા રજૂઆત કરવા માટે. જો એ રજૂઆત જો દસ પંદર દિવસમાં નિકાલ નહીં થાય તો અમે આ આંદોલન મોટું કરીને અને સરકાર સુધી એની રજૂઆત કરીશું.
કયા કયા ગામના લોકો જોડાયા છે અહીંયા?
એમાં આંબોસ ફીડર છે, ધારોલી ફીડરના લોકો છે, દરિયા છે, શિયાલી ફીડર છે, વાસણા ફીડર છે, પડાલ ફીડર છે, નવાગામ ફીડર છે, મોરતલાવ છે, બોરજાઈ છે, એમ આ ઘણા ગામડાઓ છે આ.